खबरें जो आपको सीधे जोड़ती हैं हमसे, जिनका आपकी जिंदगी पर होता है सीधा असर। खबरों की वही तस्वीर, बिना बदले बिना डरे, जज्बा सच का लिए, सच दिखाते हैं हम।
શ્રી સાંઈ દ્વારકામાઈ ચેરીટેબલ ટ્રસ્ટ વડોદરા દ્વારા પંખીઓ માટે કેમ્પનું આયોજન કરવા આયુ. શ્રી સાંઈ દ્વારકામાઈ ચેરીટેબલ ટ્રસ્ટ વડોદરા દ્વારા ઉત્તરાયણના તહેવાર દરમિયાન દર વર્ષની જેમ આ વર્ષ પણ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા દરેક પંખીઓ અને દરેક જાનવરો માટે સારવાર અને તેમને ટ્રીટમેન્ટ પણ આપે છે અને તેને વધારે પ્રોબ્લેમ હોય તો હોસ્પિટલ પણ મોકલી આપે, જેના સારી રીતે ટ્રસ્ટ ચાલે છે, જેમાં જયેશભાઈ પટેલ અને તેમની ટીમ દ્વારા સારી કામગીરી કરવામાં આવે છે અને તે માટે તેમને એક પ્રજાને પણ એક સંદેશ આપ્યા છે કે આપણે ચેનિશ દોરાનો ઉપયોગ ના
મારું નામ જયેશભાઈ પટેલ. આ અમારું ટ્રસ્ટનું નામ છે શ્રી સાંઈ દ્વારકામાઈ ચેરીટેબલ ટ્રસ્ટ, G I D C Vadsal road. અમે લોકો આજે વન્યજીવોને વર્ષ ત્રણસો પાસઠ દિવસ અમે લોકો રેસ્ક્યુ કરતા હોઈએ છીએ અને ઉત્તરાયણના પર્વ નિમિત્તે સ્પેશિયલ આખા વડોદરા શહેરમાં કેમ્પ લાગતા હોય છે. તો એવી રીતે આપણા મકરપુરા એટલે જીઆઈડીસી અને માંજલપુર બે વિસ્તારની અંદર અમે લોકોએ બે સેન્ટર લગાવેલા છે અને આ એક સેન્ટર વડસર રોડ પર જે એવું છે સેન્ટર પાણીની ટાંકી પાસે, જેમાં એક નાની એક હોસ્પિટલ ઊભી કરેલી છે કે બર્ડ કોઈ એન્જર્ડ આવે છે, અમે લોકો રેસ્ક્યુ કરીને કે લોકો અહીંયા અમારા ત્યાં લઈને સેન્ટર પર, તો એને એક પ્રાઇમરી ટ્રીટમેન્ટ થઈ જાય અને શોકમાંથી થોડું નોર્મલ થઈ જાય એ કર્યાને પછી અમે લોકો એને ભૂતળી જાપા હોસ્પિટલ છે અને વન વિભાગની આપણી જે મેઇન શાખા છે ત્યાં એને પાછું રેસ્ક્યુ સેન્ટર, ત્યાં એને પાછું અમે શિફ્ટ કરી દઈએ છીએ.
સાહેબ, આપણા વિસ્તારમાં કંઈક એવું હોસ્પિટલ ખોલવાનું કંઈક સરકારની પ્લાનિંગ છે કે આપ આપ લોકોનું કંઈક પ્લાનિંગ છે એવું?
હું એકચ્યુઅલી આપના માધ્યમથી એવું કહેવા માગું છું, ઉપર સરકારશ્રીઓમાં બેઠેલા જે બી અધિકારીઓ છે કે જે સિસ્ટમની અંદર સંભાળનારા લોકોને કે ભાઈ આપણા વિસ્તારની અંદર એક હોસ્પિટલ છે વી કેર, જે બિલ ચાપડ છે, જે ઘણું દૂર છે. એક હોસ્પિટલ છે ગેંડા સર્કલ, જે બી અહીંથી ઘણું દૂર છે. તો આ બે હોસ્પિટલ દૂર છે. એના પછીની વાત એવી છે કે એ એ હોસ્પિટલના બી એક ટાઈમિંગ છે. ખરેખર હોસ્પિટલ એટલે ચોવીસ કલાક હોવું જોઈએ, પણ ઘણી છ વાગ્યા પછી કોલો કદાચ લોકો અમે લોકો એમના નંબર આપતા હોઈએ છીએ તો ત્યાંથી કોલ એટેન્ડ નથી થતા અને ઘણીવાર જાનવરોને કે પક્ષીઓને લઈને લોકો બિચારા કન્ફ્યુઝ થઈ જાય છે કે હવે ફોન નહીં ઉઠાતા તો કોણ? તો અમારા જેવા એનજીઓ જે વર્ક કરતા હોય એમનો સંપર્ક કરે છે, તો અમે લોકો જે બી બર્ડ કે જે બી એનિમલ છે એને અમે લઈને અમારા જે કોન્ટેક્ટ થ્રુ જે પ્રાઇવેટ ડૉક્ટરો છે જે લોકોનો સંપર્ક લઈને એક એક એ જે પ્રાણી કે જે પક્ષી છે એને બચાવવાનો પૂરેપૂરો અમે પ્રયાસ કરી લઈએ છીએ.
સાહેબ, તમે આટલા સારી રીતે કામગીરી કરો છો, આપણી જનતાને શું મેસેજ માંગવામાં પાઠવો છો?
આપણી વડોદરાની જનતાને અમે એવું કહેવા માગીએ છીએ આપના મીડિયા માધ્યમથી કે ઉત્તરાયણ પર્વ છે, દર વર્ષે આપણા તહેવારો આપણા આપણી સંસ્કૃતિ પ્રમાણે મનાવીએ છીએ. એ મનાવતા મનાવતા લોકોને ખાસ એવો મેસેજ આપવો છે કે ચાઇના દોરીઓનો એવોર્ડ કરો. ચાઇના દોરીઓ આપણી ત્યાં વાપરવાની જ ના હોય. હમણાં કાચનો આવ્યો છે નવો કાયદો કે કાચ કાચવાળી દોરી બી ના કરો. ઉત્તરાયણ આવતા પહેલાં આપણા વડોદરા શહેરમાં ચાર બનાવ બહુ મોટા બનાવ છે. યંગ જવાનો ડોકા કપા મતલબ ગળા કપાવાથી એમના મૃત્યુ થયા છે. પક્ષીઓના તો અસંખ્ય થઈ જ રહ્યા છે, પણ આ કેસ બી વધી રહ્યા છે. અને ગુબ્બારા જે રાત્રે સળગી રહ્યા છે, કે આ ગુબ્બારા છે, ફટાકડા છે, આ બધું કંઈ ને કંઈ ન્યુસન્સ છે. કેમ કે ખોટા ટાઈમે આપણે કરવું એ નહીં થવું જોઈએ. તો આપના માધ્યમથી અમે લોકોને મેસેજ કહીએ છીએ કે આપણા જે તહેવારો છે એ સાંસ્કૃતિક પ્રવૃત્તિથી આપણે ઉજવીએ, ના કે આપણે આપણા શોખ માટે આપણે ફટાકડા ફોડીએ, ગુબ્બારા ઉડાવીએ અને ઇન્ડસ્ટ્રીઝમાં આગ લાગે, કોઈના ઘર બળી જાય, એવા મોટા મોટા બનાવો આપણે રોકીએ. બસ એવો અમારો એક એનજીઓ, અમારા એનજીઓ તરફથી અને અમારા ત્યાં જે વન વિભાગના અમારા જે એક અધિકારી છે જેમને અહીંયા મૂકેલા છે અમારી ગાઈડલાઇન માટે કે અહીંના કેવી રીતે આ રેસ્ક્યુ કરવા, એના નોર્મ્સ શું છે, તો એમના તરફથી બી એક મેસેજ સારો જશે.
સાહેબ, તમારું નામ ને તમારી વિશે થોડુંક જાણકારી આપી.
મારું નામ છે ધ્રુપલ ખારવા, ફોરેસ્ટર, વન વિભાગ, વડોદરા. હવે ગુજરાત સરકાર દર વર્ષે કરુણા અભિયાન દ્વારા પક્ષી બચાવો આંદોલન ચલાવે છે. વડોદરા શહેરમાં વિવિધ સ્થળો પર કેન્દ્રો પક્ષી બચાવના ઊભા કરવામાં આવ્યા છે, જેમાં એક મેસેજ એવો આપવો છે મારે કે વડોદરા શહેરની જાહેર જનતાને કે જે ઉત્તરાયણ પર્વ તમે મનાવો છો, જેમાં પતંગના દોરા ગમે ત્યાં ફેંકી દો છો, ઝાડ પર લટકેલા દોરા હોય છે, સોસાયટીમાં પડેલા હોય છે, રોડ પર પડેલા હોય છે, જેનાથી માનવ તેમજ પક્ષીઓને વધારે ઈજા થતી હોય છે. તો મારો એક મેસેજ એવો છે કે દરેક સોસાયટી વાઇઝ કે એરિયા વાઇઝ દોરી કલેક્શન કરાવવી જોઈએ, જે અમારા સેન્ટરમાં બી અમે કરાવી છે, આપ જોઈ શકો છો. અને એ દોરી કલેક્શન જો થઈ જાય તો પક્ષીઓના જે બચાવના કામ છે એ આપણે રેસ્ક્યુ ઓછા કરવાના થાય, પક્ષીઓ ઇન્જર ઓછા થાય. જો દોરો જ ના હોય તો પક્ષી ઇન્જર જ ના થાય. અને એ પછી જે ઉત્તરાયણ પત્યા પછી પણ જીઈબીની લાઇન પર કે બધે જ્યાં દોરા લટક્યા હોય છે ત્યાં ફાયર વિભાગનો બી સંપર્ક કરીએ છીએ અમે, અને ફાયર વિભાગની મદદથી એ દોરા બી અમે દૂર કરતા હોઈએ છીએ.
ये जो अभी ड्रॉप्स दिए हैं वो मल्टीविटामिन्स के। जब रेस्क्यू पे लाते हैं तो पहले अगर इंजरी होता है ना, तो उसको ब्लड क्लॉट करने के लिए पहले देते हैं, जिसके वजह से अगर ब्लड लॉस कम हो तो उसका सर्वाइवल चांसेस ज़्यादा होते हैं। फिर अगर स्टिचिंग विचिंग का रहता है तो बेसिक ट्रीटमेंट यहाँ से करके फिर भेजते हैं।
અમારા સેન્ટર પર તમે જે મીડિયાગણ સામેથી જે લોકો લગીન મેસેજ પહોંચાડો છો, એ મેસેજ દરમિયાન અમે દર વર્ષે ગઈ ફેરી અમે લોકોએ તુલ ચકલીના માળાનું વિતરણ કર્યું હતું, જે આ ફેરી અમને પ્રોપર મળી નહીં શક્યા. અને આ આ વખતે અમે છે ને તુલસીનું એક સ્વરૂપે, તુલસી સ્વરૂપે આપનું સ્વાગત કરીએ છીએ કે જે આ એક પ્રતિક અમારા તરફથી તમારી યાદગીરી જાય. અને મીડિયાગણનો અમે એટલો બધો આભાર કરીએ છીએ કે તમારા વગર અમે લોકો લોકો લગીન પહોંચી જ નહીં શકતા. અમે અહીંયા તો છે જ, પણ તમે અમને એટલા વિસ્તાર લગીન પહોંચાડો છો ત્યારે આ અવેરનેસ આવે છે. તો બસ જાગૃતતા આવે તમારા થ્રુ અને આવા ને આવા અમે કામ કરતા રહીએ. અમારા સારા કામોને તમે લોકો લગીને બસ પહોંચાડો એવા અમે તમને બી ધન્યવાદ કરીએ છીએ મીડિયાગણનો.